હાલોલ બાયપાસ રોડ ઉપર બોલેરો જીપ પવનચક્કીની ગાડીમાં ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. મહિન્દ્રા ક્લબ રિસોર્ટના સ્ટાફ નોકરી પરથી છૂટીને પરત આવી રહ્યા હતા અને કંજરી રોડ પર આવેલ તેમના રૂમ પર જતા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા 108ની સાયરનથી હાઈવે માર્ગ ગુંજી ઉઠ્યો હતો. બોલેરો જીપમાં સવાર ટોટલ 13 લોકો ઘાયલ થયા હતા. તમામને હાલોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપીને વડોદરા હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવ્યા હતા. બનેલી ઘટનાને લઈને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.